કોઈને પણ આપણાથી નીચા ન સમજવું, કારણ કે ક્યારે કોઈની જરૂર પડી જાય એ આપણને ખબર હોતી નથી. તો આજે વાત કરીશું એક બિઝનેસમેનની. તો એક મોટો બિઝનેસમેન હતો, એ પોતાનો ધંધો કરવા ગામડામાં આવ્યો કે ગામડામાં મારો બિઝનેસ એક જગ્યાએ ફેલાવું તો જગ્યા પણ મળી રહેશે અને મારો ધંધો પણ સારો ચાલશે, એવું વિચારી ગામડામાં આવ્યો. તે શહેરમાંથી ગામડામાં જવામાં બે રસ્તા હતા. તો એક રસ્તો એવો હતો કે એ રસ્તાથી જતાં 5-6 કલાક લાગતા અને ચાલતા જવું પડે, અને બીજો રસ્તો એવો હતો કે 1.5 કલાકમાં આપણે શહેરમાંથી ગામડામાં જઈ શકતા, પણ નદી પાર કરવી પડે અને નદીમાં નાવમાં બેસીને જવાનું. તો એને નાવમાં બેસવાનું પસંદ કર્યું આ બિઝનેસમેને. તો એ બિઝનેસમેન નાવમાં બેઠો તો એ નાવવાળા ચાલકને એને પૂછ્યું કે મને તું ઓળખે છે? મારું બહુ મોટું નામ છે. તો પેલા નાવના ચાલકે કહ્યું, ના, હું તમને ઓળખતો નથી. તો પેલાએ કહ્યું, મારું નામ પેપરમાં ઘણીવાર આવે છે અને મારા ફોટા પણ આવે છે, તો તું પેપર વાંચે છે? તો પેલા નાવના ચાલકે કહ્યું, ના, હું ભણેલો નથી, મને વાંચતા આવડતું નથી, કારણ કે મારા પિતાજી, હું નાનો હતો ત્યારે મારા પિતાજીનું અવસાન થયેલું, ત્યારથી મેં મારા ઘરની જવાબદારી સંભાળી, તો મને ભણવાનો ટાઈમ મળ્યો નહોતો અને મેં નાનપણથી જ આ જવાબદારી સંભાળી, તો મને વાંચતા આવડતું નથી અને મેં પેપરમાં કદી તમારો ફોટો પણ જોયો નથી, કારણ કે મને પેપર વાંચતા આવડતું નથી, તો પેપર જોવાનો કોઈ મતલબ નથી. તો આ સાંભળી પેલો શહેરવાળો બિઝનેસમેન હસવા લાગ્યો અને કહ્યું, તને વાંચતા પણ નથી આવડતું તો તું કદી શહેરમાં ગયો છે? તો પેલાએ કહ્યું, ના, હું કદી પણ શહેરમાં ગયો નથી, મારી પાસે એટલો ટાઈમ પણ નથી અને એટલા પૈસા પણ નથી કે હું શહેરમાં જાઉં. હું બસ લોકોને આ પારથી પેલે પાર લઈ જવાનો જ ધંધો કરું છું. તો પેલો બિઝનેસમેન કહેવા લાગ્યો આ નાવ ચાલકને કે તને વાંચતા નથી આવડતું, તું શહેરમાં નથી ગયો, તો તારું જીવવું નકામું છે. બસ તું આ પારથી પેલે પાર જવામાં જ મજા કરી રહ્યો છે, એના સિવાય તારા જીવનમાં કંઈ નથી, તો આ તારા માટે આ જીવવું નકામું છે. એમ કહી હસવા લાગ્યો. તો પેલા નાવ ચાલકને પણ મનમાં એવો વિચાર આવવા લાગ્યો કે સારું, આ બિઝનેસમેનની વાત તો સાચી કે મને વાંચતા લખતા પણ નથી આવડતું, મેં કદી શહેર પણ જોયું નથી, તો મારું આ બધું નકામું કહેવાય જીવન. એવું વિચારતો એવા વિચારમાં ને વિચારમાં થોડી અડધે સુધી નદીમાં ગયો અને વાતાવરણ થોડું પલટાયું, નદી પાણીમાં સોળો ઉડવા લાગી, તો નાવડી થોડી અલગ ડોલક થવા લાગી અને તેનું ભટકાયેલું મન હતું તો એમાં એને ધ્યાન રાખ્યું નહીં તો થોડું પાણી પણ નાવમાં આવી ગયું. તો પાણી નાવમાં આવ્યું તો વજન વધ્યો, તો પાણીમાં થોડું વધારે વધારે પાણી નાવમાં આવવા લાગ્યું.
તો પેલાને એમ થયું કે જે બેઠો હતો ને ચાલક, એને અને બિઝનેસમેન બંનેને થોડો ડર તો લાગ્યો. તો પેલા નાવ ચાલકને એમ થયું કે આજે તો બસ હવે આ નાવ તો પેલે પાર લઈ જવાની નહીં, તો આપણે જાતે બસ આપણા રીતે જવું પડશે. તો એને વિચાર્યું, એને તો તરતો આવડતું હતું, તો એને વિચાર્યું કે તરી અને પેલે પાર નાવ છોડીને જતો રહું. એવું વિચારતો હતો એ પહેલાં એના મગજમાં વિચાર આવ્યો. એને પેલા બિઝનેસમેન સામું જોયું અને કહ્યું કે તમને તરતો આવડે છે? તો પેલા બિઝનેસમેને કહ્યું, ના. તો આ સાંભળી અને નાવ ચાલક ખડખડાટ હસવા લાગ્યો કે તમને તરતો નથી આવડતું તો તમારું આ જીવન નકામું, કારણ કે આજે હવે જીવન ખતમ થઈ જવાનું, તરતો ન આવડ્યું તો. અને એને ફરી તરત કહ્યું કે મને તરતો પણ આવડે છે, મને મારો જીવ બચાવતો પણ આવડે છે અને સાથે સાથે બીજાનો જીવ પણ બચાવતો આવડે છે. તો તમે મારી કમર કસી અને પકડી રાખો અને હું નદીમાં કૂદું અને તમે પણ મારી સાથે સાથે પેલી પાર બહાર નીકળી શકો. તો આ વાર્તા ઉપરથી મિત્રો આપણને એ શીખ મળે છે કે કદી પણ કોઈની મજાક નહીં ઉડાવવી અને કદી કોઈને આપણાથી નીચું સમજવું નહીં કે આપણે બહુ ઊંચા માણસો, આપણા હોદ્દા ઊંચા અને નીચા લોકોના હોદ્દા એકદમ નીચા, તો કોઈને આપણાથી નીચા સમજવું નહીં. તો જીવનમાં જો બિઝનેસમેનને નાનકડા નાવ ચાલકે ન બચાવ્યો હોત તો એનું જીવવું નકામું, એટલે કે એનું બધું જ જે પૈસો રૂપિયો કશા કામનો નહોતો. તો કોઈને પણ નાનું સમજવું નહીં. તો મિત્રો, આ વાર્તા સારી લાગે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવા વિડીયો જોવા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવી કોઈ વાર્તા સાથે આ ચેનલમાં.